માં આદ્યશક્તિની નવરાત્રિમાં નવ દિવસ સુધી ગરબા રૂપી સ્થાપન કરાતા માટીના સાદા ગરબા એટલે કે માટલીની સામે હવે ડેકોરેશનવાળા ગરબાની ડિમાન્ડ દિવસે ને દિવસે વધી રહી છે, જેમાં ખાસ કરીને માતાજીના ચિત્ર પર વિવિધ પ્રકારના વર્ક કરીને તૈયાર કરવામાં આવેલા ડેકોરેટિવ ગરબા મહિલાઓની પહેલી પસંદ બની છે. માતાજીના વિવિધ સ્વરૂપને ગરબી પર ડેકોરેટિવ રીતે તૈયાર કરવામાં આવે છે, જાણે માં આદ્યશક્તિ સાક્ષાત બિરાજમાન થયા હોય. માતાજીનું મુખ, આભલા, કોળી, સ્ટોન, લેસ, મોતી, જરદોશી વગેરેનો ઉપયોગ કરીને તૈયાર કરવામાં આવે છે. આ વર્ષે ખાસ કરીને માતાજીના મુખ સાથે તૈયાર કરવામાં આવતા જ્વેલરીનો યુનિક ટ્રેન્ડ જોવા મળ્યો છે. જરદોશી વર્કવાળી જ્વેલરીમાં એમ્બોઝ જ્વેલરી ખૂબ જ ડિમાન્ડમાં છે અને આ અત્યંત સુંદર ગરબી આકર્ષણ જમાવી રહી છે. માં આદ્યશક્તિની આરાધના નવરાત્રિ પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે અને આ દિવસો દરમિયાન તમામ તૈયારીઓને પણ આખરી ઓપ અપાઈ રહ્યો છે અને ગુજરાતના નામથી પ્રખ્યાત નવરાત્રિ મહોત્સવમાં ગરબો એટલે કે ગરબાનું મહત્વ પણ વિશેષ રહેલું છે અને સુરત હંમેશા નવું કરવા માટે તૈયાર હોય છે. ત્યારે સુરતમાં અવનવા ગરબાઓ બનાવવાનો ટ્રેન્ડ છેલ્લા પાંચથી સાત વર્ષથી ચાલી રહ્યો છે અને સુરતમાં જે અવનવા ગરબા બનાવે છે, આપણે ત્યાં આજે પહોંચ્યા છીએ કે આ વખતે શું ટ્રેન્ડ છે અને કેવા ગરબા બનાવવામાં આવ્યા છે. જી, આપનું નામ?
મારું નામ પરિમલભાઈ ગજ્જર છે ને છેલ્લા સાત વર્ષથી હું આ માટલીની ઉપર ક્રિએશન કરું છું ને મારી માટલી કહેવાય ને કે થોડી યુનિક અને ડિફરન્ટ હોય છે. ને મારી ટ્રાય એવી હોય છે કે આપણી જે જૂની પરંપરા છે જે ગરબાની માટલીની, તે દરેક ઘરમાં બધાની ત્યાં અલગ અલગ માટલા માટલી ઉપર માતાજીના સ્વરૂપ રૂપે માતાજી બિરાજમાન થાય.
જી, કેટલા સમયથી આ માટલી બનાવવામાં આવે છે અને કઈ રીતે આને તૈયાર કરવામાં આવે છે?
આ માટલી પાછળ કહેવાય છે ને કે એક માટલી પાછળ પેઇન્ટિંગ કરતાં મને અંદાજિત ત્રણેક કલાક જાય છે, પછી ઓર્નામેન્ટનું ક્રિએશન કરતાં અડધો કલાક લાગે છે. પણ આ માટલીની એટલે કમ્પ્લીટ કરતાં સાડા ત્રણ કલાક જેવું થાય છે ને આ માટલીની ડિમાન્ડ દિવસે ને દિવસે વધતી જાય છે મારી.
પહેલાં કરતાં અત્યારે શું નવું છે આ વખતના ગરબામાં?
આ વર્ષે કહેવાય છે ને કે થોડું યુનિક અને ડિફરન્ટ કર્યું છે. મેં જેટલા બી પેઇન્ટિંગ કર્યા છે માતાજી માતાજીની માટલી ઉપર, તો એ માટલી ઉપર જે ઓર્નામેન્ટ્સ કર્યા ને તે બધા એમ્બોઝ કર્યા છે, એટલે થ્રીડી ડાયમેન્શન થોડું દેખાય છે ને ડિફરન્ટ દેખાય. એટલે માતાજી કહીને કે ખાલી બોલવાનું બાકી રાખેલું હોય ને એટલું જ હોય છે.
ચોક્કસપણે. અને આ માટલીઓ તમે બહાર પણ એક્સપોર્ટ કરો છો તો એ શું છે?
એકચ્યુઅલી એક્સપોર્ટ નથી કરતો, પણ લોકોની કહીને કે લોકોની રિક્વાયરમેન્ટ એટલી હોય છે કે લોકો કોઈના રેફરન્સથી કાં તો કોઈ કોઈક પોતાના અંગત કોઈ લેવા આવે છે, એવી રીતના મારી માટલી હમણાં એક હૈદરાબાદ ગઈ, એક બેંગ્લોર ગઈ, એક દિલ્હી ને ગુજરાતમાં બહુ બધી અલગ અલગ જગ્યા ગઈ છે.
અત્યારે હાલમાં અલગ અલગ જગ્યાઓ પર નવો નવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે અને અત્યારે તમે જે પારંપરિક ગરબો આજે પણ યથાવત રાખ્યો છે, શું કહેશો?
મારું એ જ કહેવું છે કે હમણાંના જનરેશનમાં જે ડિફરન્ટ ઓલવેઝ કર્યા કરે છે, તો એક આ એક એવી આપણી જે પ્રથા છે કે એને મારે મિટાવવી નથી એમ. ઇન શોર્ટ કેવું છે કે આપણી જે જનરેશન ચાલુ આવી છે, પણ આ પણ એક આપણો એક ધર્મનો એક પાર્ટ છે.
આ માટલીની પ્રાઇસ શું છે?
મારા એટલે માટલીની પ્રાઇસ તમે જાણીને બી આશ્ચર્ય થશે કે ઇકોનોમી હોય છે, કારણ કે નોર્મલ માણસ બી એફોર્ડ કરે ને એટલા માટે મેં એની પ્રાઇસ એકદમ ઇકોનોમી સાતસોથી આઠસો જ રાખી છે.
બિલકુલ, હાલ નવરાત્રિ પર્વ આવી રહ્યો છે અને લોકો પણ હવે તૈયાર થઈ ગયા છે. બીજી બાજુ તમે જોયું કે કઈ રીતની અદ્ભુત માટલીઓ તૈયાર કરવામાં આવે છે. માતાજીનું ફેસ, એના પર મોતી, ડાયમંડ અને વર્ક કરવામાં આવે છે, જેથી કરી કહી શકાય કે એક માતાજી આપણી પાસે ઊભા છે અને હમણાં જ બોલશે એવું સ્વરૂપ આ માટલીમાં આપવામાં આવ્યું છે. કેમેરામેન મુન્ના મલબારી સાથે Dharti Patel, S twenty four news, Surat.